દુનિયાભરના કરોડો હિન્દુઓના આસ્થાનું કેન્દ્ર આંધ્રપ્રદેશ સ્થિત tirupati તિરુમાલા મંદિરને લઈને અત્યંત ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુના ગંભીર આરોપ બાદ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના ટેસ્ટ રિપોર્ટમાં કન્ફર્મ થયું છે કે પ્રસિદ્ધ મંદિરમાં મળતા લાડુઓમાં ભેળસેળ કરવામાં આવી છે. તેમાં બીફ ફેટ અને ફિશ ઓઇલ સહિત અનેક દૂષિત વસ્તુઓ મળી આવી છે. નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના રિપોર્ટમાં સનસનીખેજ ખુલાસો થયો છે કે tirumala tirupati દેવસ્થાનમ દ્વારા સંચાલિત tirupati શ્રી વેંકટેશ્વર મંદિરના લાડુનો પ્રસાદ બનાવવામાં માછલીનું તેલ, બીફ અને ચરબીનો ઉપયોગ કરાયો છે. બોર્ડના રિપોર્ટમાં tirupati મંદિરના લાડુ અને અન્નદાનના સેમ્પલના રિપોર્ટમાં આ મોટો ખુલાસો થયો છે. ભગવાનના ચડાવ્યા બાદ આ લાડુઓનું વિતરણ શ્રદ્ધાળુઓની વચ્ચે પ્રસાદ તરીકે કરવામાં આવે છે. તેનું મોટા પાયે વેચાણ પણ થાય છે. tirupati મંદિરના લાડુ પ્રસાદને વાયએસઆરસીપી શાસન દરમિયાન તપાસ અને વિવાદનો સામનો કરવો પડ્યો હતો. આમાં ટીડીપીએ ઘણી વખત તેની ગુણવત્તામાં કરવામાં આવેલ કથિત ગંભીર સમાધાનની ટીકા કરી હતી. ટીટીડીએ તાજેતરમાં ડેરી નિષ્ણાંતો સાથે પરામર્શ કરીને આંતરિક મૂલ્યાંકન હાથ ધર્યું હતું અને જાણવા મળ્યું હતું કે ગુણવત્તાયુક્ત ઘી શ્રીવારી લાડુના સ્વાદને નક્કી કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. ટીટીડી પાસે યોગ્ય પ્રયોગશાળાઓ ન હતી અને ખાનગી પ્રયોગશાળાઓએ છેલ્લા કેટલાક વર્ષોમાં ઘીની ગુણવત્તાનું યોગ્ય પરીક્ષણ કર્યું ન હતું. ટીટીડીએ તાજેતરમાં ઘીની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવા માટે નવી સંવેદનાત્મક ધારણા પ્રયોગશાળાની સ્થાપના કરી છે. આ ઉપરાંત મૈસૂરમાં સ્થિત ગુણવત્તાયુક્ત તાલીમ સંસ્થામાં તેના કર્મચારીઓને તાલીમ પણ આપી રહી છે.